તો મિત્રો, તમે જોઈ શકશો કે આ છે ખુશીબેન એક્ટર, જે તમને આ ગીત વિશે થોડીક માહિતી આપશે.
તો જય માતાજી, જય મિત્રો, જય મેલડીમાં. હું khushi parmar. અમારું સોંગ આવી રહ્યું છે લગ્ન કરતાં પહેલાં એકવાર જરૂરથી વિચારી લેજો, જેના ગાયક કલાકાર છે નરેન્દ્રસિંહ મકવાણા, જેના એક્ટર છે હું પોતે અને નરેન્દ્રસિંહ ઝાલા, અને જેના ડાયરેક્ટર છે sukhadevravat. તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જરૂરથી જરૂરથી એને લાઈક આપજો અને ખૂબ ખૂબ એને આગળ વધારજો. જય માતાજી.
અને હા મિત્રો, આ સોંગમાં ખૂબ જ મહેનત કરવામાં આવી છે, તો મિત્રો તમે સપોર્ટ કરજો અને મને આશા છે કે બધા તમે સોંગ જોશો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય શક્તિમાં, જય મેલડીમાં. જય માતાજી મિત્રો, અમારું એક સોંગ આવી રહ્યું છે જેના સિંગર છે નરેન્દ્રસિંહ મકવાણા અને જેના એક્ટર છે નરેન્દ્રસિંહ ઝાલા અને khushi parmar, અને આ સોંગનું નામ છે લગ્ન કરતાં પહેલાં એકવાર વિચારજે. તો આ સોંગ પલક સ્ટુડિયોની અંદર આવી રહ્યું છે. તો મિત્રો, આ સોંગને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને સપોર્ટ કરજો. તો મિત્રો, આનો ડાયરેક્ટર હું sukhadevravat પોતે છું. તો મિત્રો, આ સોંગને સપોર્ટ કરો અને લાઇક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી, જય ચેહરમાં, જય ચામુંડા.